જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સરસ સાંભળવા જેવું આજનું તુલસી વિવાહનું ભજન છે. જો તમને સાંભળવું ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. જાદવ કુળના વવરુ થવાના, જાદવ કુળના વવરુ થવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના. ગણપતિ આવ્યા સાથે રીધિ સીધી લાવ્યા, ગણપતિ આવ્યા સાથે રીધિ સીધી લાવ્યા, લગનિયા લેવાશે કંકોત્રી વેચાશે, લગનિયા લેવાશે કંકોત્રી વેચાશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા, વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા, સાંજી ગવાશે લાણી વેચાશે, સાંજી ગવાશે ને લાણી વેચાશે. જાદવ કુળના વવરુ થવાના, જાદવ કુળના વવરુ થવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના. તમે તો કહેતા તા તુલસી કુંવરા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવરા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. બ્રહ્માજી આવ્યા સાથે બ્રહ્માણીને લાવ્યા, બ્રહ્માજી આવ્યા સાથે બ્રહ્માણીને લાવ્યા, મંડપ રોપાવશે ને ચોરી ચિતરાવશે, મંડપ રોપાવશે ને ચોરી ચિતરાવશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. રામજી આવ્યા સાથે સીતાજીને લાવ્યા, રામજી આવ્યા સાથે સીતાજીને લાવ્યા. પીઠી ચોળાશે ને મંગળ ગવાશે, પીઠી ચોળાશે ને મંગળ ગવાશે. જાદવ કુળના વવારું થવાના, જાદવ કુળના વવારું થવાના. સાજનિયા આવ્યા સાસરે જવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. ભોળાનાથ આવ્યા સાથે ભવાનીને લાવ્યા, ભોળાનાથ આવ્યા સાથે ભવાનીને લાવ્યા. માંડવડે પોખાશે ને કન્યા પધરાવશે, માંડવડે પોખાશે ને કન્યા પધરાવશે. તમે તો કહેતા તા તુલસી કુંવર રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવર રહેવાના. ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. ગોવાળિયા આવ્યા સાથે ગોપીઓને લાવશે, ગોવાળિયા આવ્યા સાથે ગોપીઓને લાવશે. સુભદ્રા બેનના ભાભી થવાના, સુભદ્રા બેનના ભાભી થવાના. જાદવ કુળના વવારું થવાના, જાદવ કુળના વવારું થવાના. સાજનિયા આવ્યા સાસરે જવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના. ધરતી માતા આવ્યા સાથે મેઘરાજા આવ્યા, ધરતી માતા આવ્યા સાથે મેઘરાજા આવ્યા. વિદાય આપશે ને આસુડા આવશે, વિદાય આપશે ને આસુડા આવશે. તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રહેવાના. ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. તુલસી માતાના ગીત જે કોઈ ગાશે, તુલસી માતાના ગીત જે કોઈ ગાશે, વિમાન આવશે ને વૈકુંઠમાં જાશે, વિમાન આવશે ને વૈકુંઠમાં જાશે. જાદવ કુળના વવારું થવાના, જાદવ કુળના વવારું થવાના. સાજનિયા આવ્યા સાસરે જવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના. તમે તો કહેતા તા તુલસી કુંવર રહેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. ઠાકોરજી આવ્યા પરણી જવાના.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.